મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે બસો દસ મીટર લાંબા પુલનું બાંધકામ પૂર્ણ થયું. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બસો દસ મીટર લાંબા પુલનું બાંધકામ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. આ પુલ વલસાડ જિલ્લાના વાઘલધરા ગામ નજીક સ્થિત છે અને હાઈસ્પીડ રેલ કોરિડોરમાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. આ પુલમાં બોતેર પ્રીકાસ્ટ સેગમેન્ટનો સમાવેશ થાય છે અને તેનો ગાળો ચાલીસ મીટર પ્લસ પાંસઠ મીટર પ્લસ પાંસઠ મીટર પ્લસ ચાલીસ મીટર છે. તે સંતુલિત કેન્ટિલીવર પદ્ધતિનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે, જે મોટા સ્પાન્સ માટે યોગ્ય છે. બાંધકામનું કાળજીપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેથી વાહનો અને કામદારો બંનેની સલામતી સુનિશ્ચિત થાય, અવિરત ટ્રાફિક ફ્લો જાળવી રાખવામાં આવે અને જાહેર અસુવિધા ઘટાડવામાં આવે. આ નવનિર્મિત પુલ વાપી અને બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે આવેલો છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ભારતના સૌથી વ્યસ્ત ધોરીમાર્ગોમાંથી એક છે, તેથી બાંધકામ દરમિયાન વાહનોને સસ્પેન્ડેડ લોડ હેઠળ અથવા એક મીટરની છાયા મર્યાદામાં પસાર થતા અટકાવવા માટે હાઈવેની બંને બાજુએ વધારાની લેન બનાવવામાં આવી હતી. હાઈવે ટ્રાફિકમાં કોઈપણ વિક્ષેપ ટાળવા માટે તબક્કાવાર ટ્રાફિક ડાયવર્ઝન પ્લાન અમલમાં મૂકવામાં આવ્યો હતો, જેનું સતત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.